નમસ્કાર મારા પ્યારા મિત્રો ભાઈ, મારું નામ છે પરખા બોકા અને તમે જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ બિઝનેસ વાણી. મિત્રો, આજે છે રવિવાર અને આજે ભાઈ હું તમારા માટે એક બહુ જબરજસ્ત બિઝનેસ આઈડિયા લઈને આવ્યો છું. રોકાણ બહુ ઓછું અને પ્રોફિટ બહુ વધારે એવો આ બિઝનેસ આઈડિયા છે. રોજની જરૂરિયાત છે, હર ઘરની જરૂરિયાત છે. કોઈ સિઝન બીજન આમાં આવતી નથી, કોઈ ફેશન બેશન આમાં આવતી નથી. મતલબ કે બારો માસ તમે આ બિઝનેસ કરી શકો. ઘરે બેઠા ચાલુ કરવો હોય તો ઘરે બેઠા ચાલુ કરી શકો. સૌ પહેલાં મેન્યુફેક્ચર કરવાની જરૂર નથી. માર્કેટમાંથી કારબા ભરીને મંગાવો, નાની બોટલોમાં ભરો અને બજારમાં વેચો. એટલો સરસ આ બિઝનેસ છે. જો ભાઈ, આપણે અત્યારે પહેલાં તો જો કે વસ્તુ અલગ હતી, હાલ થોડી વસ્તુ અલગ છે. અત્યારે ચાહે ગામ હોય કે શહેર હોય, હાથ ધોવાની દરેકને જરૂર છે. અને એ બી ખાલી સાદા પાણીથી નહીં, પણ લોકો હેન્ડવોશનો ઉપયોગ કરે છે હાથ ધોવા માટે. ઘરે ઘરે તમને એટલે ડબ્બીયા મળી જાય છે હેન્ડવોશ, જે આપણે આમ દબાઈને કાઢીએ છીએ એ હેન્ડવોશ છે, ઘરે ઘરે છે એમ. કારણ કે એના થોડો હાથ એકદમ ચોખ્ખા વ્યવસ્થિત ધોવાઈ જાય તો બધે એની જરૂર છે. અને મોટા ભાગના લોકો અત્યારે હેન્ડવોશનો ઉપયોગ કરે છે. તો હેન્ડવોશનો બિઝનેસ કરી અને તમે લાખો રૂપિયા બનાવી શકો છો. કદાચ તમને લાગતું છે કે આ ધંધામાં શું છે ને આ કેવો ધંધો છે એમ. ભાઈ, જ્યારે બજારમાં જઈને થોડું સર્ચ કરશો ને, જે કરિયાણાની દુકાનવાળા છે, જે મોલવાળા છે, જે લોકો હેન્ડવોશ વેચે છે, તમે એને જઈને પૂછશો ને કે તમે કેટલો ધંધો કરો છો, તો તમને ખબર પડશે કે આ ધંધો કેવડો મોટો છે. બાકી યુટ્યુબમાં ખાલી વિડીયો જોવાથી કે કોમેન્ટો કરી દેવાથી કે ભાઈ આ ધંધામાં તો કંઈ નથી ને આ તો ના ચાલે ને અમુક લોકો કહેતા હોય આ તો ઉધારીયો ધંધો છે. અરે ઉધાર બધામ છે ભાઈ. યુટ્યુબનું યુટ્યુબ ઉપર એડ ચાલે ને યુટ્યુબ બી ઉધાર એડ ચલાવે. બોલો, એક જ યુટ્યુબ છે ને તો બી એમ તો ઉધાર બધી જગ્યાએ છે. એટલે બેઠા બેઠા કે ભાઈ ઉધારીયો ધંધો છે ને આમાં તો કંઈ નફો નથી ને આ તો ઘણા બધા લોકો કરે છે ને બધા ધંધામાં બધા માણસો છે. તમે એકલા કોઈ જગ્યાએ છો નહીં. અને જો એકલા જ કે ભાઈ મારે પોતાને એવો ધંધો કરવો જે કોઈનો હોય જ નહીં, તો તમારે પોતાની કંઈક વસ્તુ ઊભી કરવી પડે, તો જ એમાં તમે એકલા છો. એ શરૂઆતમાં છો, પછી બીજા તમારી પ્રોડક્ટ જોઈને એ બી બનાવવાનું ચાલુ કરી નાખશે. એટલે ઘણું ઝાઝું વિચારવાની જરૂર નથી. આપણે ખાલી બજારમાં જે રિસર્ચ કરવાનું છે કે ભાઈ હેન્ડવોશનો બિઝનેસ જે છે એના શું ભાવતાલ છે, એની શું ક્વોલિટી છે, એમાં કેવો પ્રોફિટ વગેરે છે અને એની ખાસ કરીને એની ડિમાન્ડ કેટલી છે, એ થોડું તમારે સર્ચ કરવાનું છે, તો તમે એને આરામથી ચાલુ કરી શકો. હવે હેન્ડવોશ જે છે એની અંદર શું કઈ પ્રકારનું હેન્ડવોશ હોય છે હું એની તમને થોડી વાત કરી લઉં. બજારમાં ભાઈ તમને સ્ટ્રોંગ હેન્ડવોશ જોવા માટે મળશે, કલરફુલ હેન્ડવોશ જોવા માટે મળશે, ખુશબુદાર હેન્ડવોશ જોવા માટે મળશે, જાડો પતળો ઘણી ટાઈપના હેન્ડવોશ જે છે એ તમને બજારમાં જોવા માટે મળશે.
હવે આ બિઝનેસને આપણે ચાલુ કઈ રીતે કરવાનું? જો પહેલી વસ્તુ છે કે અહીંયા કોઈ મશીનની જરૂર નથી, મતલબ કે તમે વગર મશીન આ બિઝનેસને ચાલુ કરી શકો. હવે આ બિઝનેસને ચાલુ કરવા માટે તમારે કોઈ યુનિટ કે કોઈ ફેક્ટરી લગાવવાની જરૂર નથી. એક નાની સરખી દુકાન હશે ને તો પણ એ તમારા બિઝનેસ માટે પૂરતી છે. મતલબ દુકાનની બી જરૂર નથી, એક ગોડાઉનની જરૂર છે. હાઈવેની આસપાસ કોઈ એવું કોમ્પ્લેક્સ હોય કે જ્યાં તમને સસ્તી દુકાન મળી રહે, તમે ત્યાંથી દુકાન ભાડે લઈ અને આ બિઝનેસને ચાલુ કરશો. ભાઈ, વિડીયોમાં આગળ વધું એની પહેલાં હું તમને બતાવી દઉં છું કે આપણી એક હિન્દી ચેનલ પણ છે જેનું નામ છે પ્યોર બિઝનેસ. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને તમે બાજુમાં ડિસ્પ્લે પર જોઈ રહ્યા છો. તમે આ વિડીયો જોયા બાદ તમે બીજા ઘણા વિડીયો જોવા માંગતા હો તો હિન્દી વિડીયો પણ જોઈ શકો છો. આપણે 250ની આસપાસ જે હિન્દી ચેનલ વિડીયો બનાવ્યા છે, અલગ અલગ પ્રકારના ઘણા બધા બિઝનેસ એમાં બતાવ્યા છે, તો તમે જોઈ શકો. કોઈ પણ વિડીયોની અંદર આપણે કોઈ જૂઠ, કોઈ ગપ્પું કે કોઈ ફેંકવાવાળી કશું કે હોતું નથી. જે રિયાલિટી બિઝનેસની છે એ હું તમને બતાવવાની કોશિશ કરું છું. મિત્રો, અમારી ચેનલનો જે વોટ્સઅપ નંબર છે એ હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બતાવી દઉં છું અને બાકી ડિસ્પ્લે પર તમે બી જોઈ શકો છો. તમારે બસ આ નંબર મને હાય લખીને મોકલવાનું છે, એટલે અમારી સિસ્ટમમાં તમારો નંબર સેવ થઈ જશે અને તમારે પણ બિઝનેસ વાણી અથવા પ્યોર બિઝનેસ લખી તમારો નંબર સેવ કરી નાખવાનો. એટલે શું થશે કે અમારી પાસે લગભગ 10 ગ્રુપ છે, કોઈ પણ એક ગ્રુપમાં હું તમારો નંબર એડ કરી દઈશ. એમાં તમને રોજ ઇન્ડિયા માર્ટની જેન્યુન સેલર જે છે એની લિંક મળશે. તમે લિંક ખોલી અને એને ચેક કરી શકો છો. તમને સ્ટેટસ પણ મળશે, સ્ટેટસમાં પણ એ લિંક હશે. તમે સ્ટેટસમાં જઈને પણ તમે લિંક ખોલી શકો છો. તમે એ લોકો સાથે વાતચીત કરો, તમને અનુકૂળ લાગે તો તમે ધંધો કરી શકો છો. બાકી હિન્દી અને ગુજરાતી જે નવા વિડીયો પબ્લિક થશે એની લિંક પણ તમને ગ્રુપોમાં મળશે. જો ભાઈ, આ ધંધો બિલકુલ નવે નવો તમે ચાલુ કરો છો, તમને હેન્ડવોશ વિશે કંઈ ઝાઝી ખબર નથી, તો તમારે મેન્યુફેક્ચર કરવાની કોઈ પણ જરૂર નથી. તમે એને કેવલ પેકિંગથી ચાલુ કરી શકો છો. બજારમાં તમને એકદમ ઘણું જાડું જે છે એ હેન્ડવોશ મળી રહેશે. મતલબ કે 5 લીટરમાં, 10 લીટરમાં તમને મળશે. કે સમજો કે 200 લીટરનું ડ્રમ છે, તો એમાં તમારે 10 લીટર લાવી અને હેન્ડવોશ નાખવાનું અને બાકીનું તમારે પાણી નાખવાનું અને એક વલોણા જેવું જે સાદું મશીન આવે એને તમારે મિક્સ કરવાનું, એટલે તમારું હેન્ડવોશ તૈયાર થઈ જશે. તો આ ટાઈપનું રેડીમેડ હેન્ડવોશ જે છે એ તમને બજારમાં આરામથી મળી જાય છે. જે તમે અમદાવાદ છે, ભાવનગર, રાજકોટ, ગોંડલ, તમારી આજુબાજુ જે પણ સિટી હોય, જે મોટું સિટી હોય તમારા ડિસ્ટ્રિક્ટમાં, ત્યાંથી તમારે આ ખરીદી લેવાનું છે. બાકી તમે મોટી સિટીમાં પણ ખરીદવા માટે જઈ શકો છો. હવે એ 200 લીટરનું એક મોટું ડ્રમ છે, ડ્રમમાં તમારે 5-10 લીટર એ હેન્ડવોશ નાખવાનું છે જે તમને તૈયાર મળે છે. બાકી અંદર પાણી નાખી બધું આખું ડ્રમમાં બધું મિક્સ કરી નાખવાનું. મિક્સ કર્યા બાદ તમારે બજારમાંથી 50 ગ્રામ, 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામના નાના નાના બોટલ લાવવાના છે અને બોટલની અંદર જે છે એ હેન્ડવોશ ભરવાનું છે. અને પછી એના ઉપર એનું જે ઢાંકણું આવે છે, જે પેલો પંપ સાથે આવે છે ઢાંકણું, એ ઢાંકણું તમને બજારમાં તૈયાર મળી જાય, ખાલી ઉપર પેક કરી દેવાનું છે.
એના પર પ્લાસ્ટિક ચડાવી અને તમે આપણે પેલું નહીં મશીન આવતું ગરમ હવાવાળું, આપણે લોકો વાળમાં નાખતા હોય, નાઈ મિત્રો ઉપયોગ કરતા હોય, તો એ મશીન તમે થોડુંક સેજ ગરમ હવા ફેંકશો કે નહીં એટલે ચારે બાજુ પ્લાસ્ટિકથી ઓટોમેટિક પેક થઈ જશે, તો એક બ્રાન્ડ જેવું લાગશે. એના ઉપર તમારે તમારું સ્ટીકર મારી દેવાનું છે કે ભાઈ મારો ફલાણા કંપની એડવાન્સ વગેરે વગેરે એમ. હવે સ્ટીકર કઈ રીતે બનાવવું, એમાં શું લખવું, તો એના માટે ભાઈ બજારમાં ઘણા બધા હેન્ડવોશ લોકો વેચે છે. 8-10 હેન્ડવોશ તમે લઈને આવો, બધાના ઉપર જુઓ કે લોકો સ્ટીકરમાં શું શું લખ્યું છે, એના આધારે તમને આઈડિયા આવી જશે અને તમે રીતે લખી શકો છો. હવે જે સ્ટીકરો છે એ તમને અમદાવાદ, ભાવનગર, રાજકોટ જેવી મોટી સિટીમાં જથ્થાબંધમાં તમે એને તૈયાર કરાવી શકો છો કે ભાઈ 1000 નંગ છે, 5000 નંગ છે, 10,000 નંગ છે. જે ઓફસેટવાળા છે, જે મોટા પાયે કામ કરે છે, મલ્ટી ઓફસેટનું કામ, એ લોકો તમને બનાવી આપશે. તો તમારે એમની પાસે સ્ટીકરો લાવી દેવાના છે. બોટલ જે છે એ બી તમને એ જ રીતે જે લોકો પ્લાસ્ટિકની બોટલો ઓલરેડી મેન્યુફેક્ચર કરે છે, સિટીઓમાં બધી જગ્યાએ હોય જ છે, એ લોકો પાસે તમને બોટલ મળી જશે. બોટલ છે, સ્ટીકર છે અને હેન્ડવોશ તમને ભાઈ ના મળતું હોય તે બધાની લિંક જે છે એ મેં વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમે ત્યાં જઈ અને ચેકઆઉટ કરી શકો છો. હવે તમારે શું કરવાનું કે એમાં 10, 12, 15 નંગ જે છે એ બોક્સમાં પેક કરવાના છે. તો એના માટેનું આઉટર બોક્સ જેને કહેવાય, એને આઉટર બોક્સ કહેવાય છે, જાડું પુઠાવાનું આવે, એ તમારે બજારમાંથી રેડીમેડ લાવી દેવાના છે. બિલકુલ બ્લેન્ક લાવશો ને તો પણ ચાલશે, કોઈ છપાવવાની જરૂર નથી. એના ઉપર તમે ચાહો તો તમારું મોટું સ્ટીકર બનાવીને ચોંટાડી શકો છો, નહીં ચોંટાડો તો બી ચાલશે. એની અંદર તમારે બોટલો ભરી નાખવાની છે અને પછી એના પર ભાઈ ટેપ મારી દેવાની છે, એટલે એક પેટીમાં તૈયાર થઈ જશે. બસ પછી તમારે એને લઈ અને કરિયાણાની જે દુકાનવાળા છે એ લોકોને તમે આપી શકો છો. બાકી બીજા બધા ઘણા બધા દુકાનવાળા છે એ હેન્ડવોશ વેચતા હોય છે, તમે એને વેચી શકો છો. બીજું આમાં કંઈ બહુ મોટી કોઈ વાત નથી, કોઈ મોટું રોકેટ સાયન્સ નથી, બિલકુલ ઇઝી અને એકદમ સરળ ધંધો છે. બહુ જ ઓછા લોકો આવો ધંધો કરતા હોય છે, કારણ કે આવા ધંધા તરફ છે ને ભાઈ આપણે નજર જ ના પડે. આપણને એમ થાય કે આ હેન્ડવોશનો બિઝનેસ છે, આ બિઝનેસમાં પણ શું છે, આમાં શું, આ ધંધો શું કરાય એમ, આમાં શું નફો હોય એમ. પણ આમાં નફો જબરજસ્ત છે, કારણ કે જે તમને મેં તમને પહેલાં કહ્યું ને કે 200 લીટરના ડ્રમમાં તમારે ખાલી 10-15 લીટર જ હેન્ડવોશ નાખવાનું છે, બાકી તો પાણી જ નાખવાનું છે. તો એની જે કોસ્ટ છે ને એ ઘણી નીચી આવી જાય. હવે હું તમને વાત કરું કે એનો પ્રોફિટ કેટલો છે. હેન્ડવોશ લિક્વિડ જે છે ને એ તમને ઘણી બધી સારી સારી બ્રાન્ડોના પણ મળશે ભાઈ. એટલે એની જે પ્રાઇસ જે છે એ તમે એ લોકોને પૂછશો ને તો તમને ખ્યાલ આવી જશે. બાકી પ્રોફિટ હું તમને કહું તો તમે એક બોટલે 10 રૂપિયા આરામથી પ્રોફિટ કરી શકો છો. અમુક બોટલમાં 5 રૂપિયા છે, અમુક બોટલમાં 10 રૂપિયા છે. સમજો તમે એક પેટી બનાવી, એક પેટી છે તમારી પાસે, એમાં તમે 20 હેન્ડવોશ જે છે એ રાખ્યા છે અને તમે એક નંગે 10 રૂપિયા પ્રોફિટ કરો ને તો ભાઈ એક પેટીએ તમે 100 રૂપિયા આરામથી પ્રોફિટ કરી શકો છો. તમે દાડાની 10 પેટી વેચો ને તો પણ 1000 રૂપિયા પ્રોફિટ આ બિઝનેસમાં તમે આરામથી કરી શકો છો. ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ ને ભાઈ, તો આ બિઝનેસમાં કંઈ બહુ ઘણા ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી. તમે બસ 40થી 50 હજારના ઇન્વેસ્ટમેન્ટથી આ બિઝનેસ આરામથી ચાલુ કરી શકો છો.
બિઝનેસ ચાલુ કરવાની પહેલાં તમારે બજારમાં જવાનું છે, થોડું સર્ચ કરવાનું છે કે તમારે ત્યાં જે હેન્ડવોશ છે એ કઈ ટાઈપના વેચાઈ રહ્યા છે. 100 ગ્રામ હેન્ડવોશની જે ડબ્બી આવે છે, જે બોટલ આવે છે, એની શું પ્રાઇસ છે, 500 ગ્રામનું જે આવે છે એની શું પ્રાઇસ છે, 200 ગ્રામનું જે આવે છે એની શું પ્રાઇસ છે, એની કેવી કેવી ક્વોલિટી છે, કઈ કઈ બ્રાન્ડો વેચે છે. આ થોડું રિસર્ચ જે છે ને તમારે પહેલાં ભાઈ કરી લેવાનું છે, કારણ કે ક્વોલિટી, ક્વોન્ટિટી, પ્રાઇસ, પ્રોફિટ આ બધું તમારે તમારી રીતે પહેલાં સમજવું પડશે, કારણ કે કોઈ બીજું બતાવવાવાળું નથી. ધંધો કરવાનો છે તમારે, એટલે બધું તમારે જાતે કરવાનું છે. એટલે પહેલાં બજારમાં જઈને થોડું સર્ચ કરી નાખો, જે દુકાનવાળા વેચે છે 2-5 દુકાનવાળાને, મતલબ એની પાસે કોઈ ગ્રાહક ના હોય ને ત્યાં તમારે એની પાસે જવાનું, એટલે પૂછવાનું કે મારે હેન્ડવોશ બનાવવાનું ચાલુ કરવું છે, તમે હેન્ડવોશ વેચો છો, થોડી મને માહિતી આપો કે આ ધંધામાં કેવો પ્રોફિટ છે અથવા તમે એને શું ભાવ ખરીદો છો એમ. ભલે રિટેલમાં એ 50 રૂપિયા વેચતા હોય, પણ કે તમે એને શું ભાવ ખરીદો છો, તો એ લોકો 40 રૂપિયે, 35 રૂપિયે જે ખરીદતા છે તમને બતાવશે. તમે 10 દુકાનવાળાને પૂછશો ને ભાઈ, તો 5થી 6 દુકાનવાળા તમને સાચી માહિતી આપશે જ. કોઈ દુકાનવાળો સાચી માહિતી ના આપે એવું નથી. અને જો ના જ આપતા હોય તો નવા કોઈ ધંધાને કોઈ જાણકારી મળે જ નહીં, કોઈ નવો ધંધો ચાલુ કરી જ ના શકે. એટલે માહિતી તમને 100% મળશે. માહિતી પહેલાં લઈ પૂરેપૂરું રિસર્ચ કરી અને પછી તમે આ બિઝનેસને ચાલુ કરો. માર્કેટિંગ માટે મિત્રો, જેમ મેં તમને કહ્યું કે તમે કરિયાણાની દુકાનવાળા છે, બીજા જે દુકાનવાળા જે બી લોકો હેન્ડવોશ વેચે છે, તમે બધા દુકાનવાળા પાસે જાઓ, બધાના જઈને વાત કરો કે ભઈ મારો હેન્ડવોશ સારું, એની ક્વોલિટી આટલી સારી છે, એનો ભાવ તમે બીજા વેચો એના કરતાં 2-2 રૂપિયા ઓછો છે, અમે એક પેટી તમારી પાસે 50 રૂપિયા ઓછા લઈશું, ક્વોલિટીને બેસ્ટ આપશું, તમે રાખો, ગ્રાહકને આપો, એને પસંદ ના આવે, જો ગ્રાહક પાછું લઈને આવે ને તો હું પાછો લઈ લઈશ, પેટી પેટી આખી તૂટેલી પેટી પાછી લઈ જઈશ. તમે એવી એને ભાઈ ગેરંટી આપશો ને તો જ વેપારી માલ લેવાની કોશિશ કરશે. બાકી નવી કંપનીવાળાને તો જોયો નથી કે દુકાનવાળા કે ના નહીં ભાઈ નથી જરૂર, નથી જરૂર, પાછા મૂકશે. એટલે શરૂઆતમાં થોડી માર્કેટિંગમાં તકલીફ પડશે, પણ જો ક્વોલિટી સારી આપશો ને તો 100% તમે માર્કેટમાં ટકી રહેશો અને સારામાં સારો પ્રોફિટ આમાં કરી શકશો. તો આજે ભાઈ આટલું જ હતું. કેવો લાગ્યો આજનો આ વિડીયો મને કોમેન્ટ કરી અને જરૂર બતાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા બીજા જે મિત્રો છે, ફ્રેન્ડ છે, એને આ વિડીયો જરૂર શેર કરો, એટલે એ લોકો પણ ધંધાની સાચી માહિતી મેળવે અને ધંધો કરતા થાય. તો આજે આટલું, ફરી મળશું આવતા રવિવારે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.